કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ બે, વિષય ગુજરાતી, એકમ પંદર, જે આપણે સરસ રીતે સમૂહ કાર્યની અંદર ગીત, વાર્તા, જોડકણા અને અલગ અલગ ભાગની અંદર આપણે ત્રણ ભાગની અંદર તેનો અભ્યાસ કર્યો હતો. હવે આપણે પ્રજ્ઞા અભિગમ આધારિત જે કાર્ડ છે તેમનો અભ્યાસ કરશું. બાળમિત્રો, આ એકમની અંદર એટલે કે પંદરના પંદરમા પાઠની અંદર આપણે રેફવાળા જે શબ્દો છે, જે જોડાક્ષરો છે તેનો અભ્યાસ કરવાનો છે. તમને એમ થશે કે રેફવાળા એટલે શું? તો રેફવાળા એટલે જેની અંદર ર અડધો વપરાણો હોય, એટલે અથવા એનું ઉચ્ચારણ આપણે અડધો ર તરીકે કરવાનું હોય તો તેવાને રેફવાળા જોડાક્ષરો કહેવામાં આવે છે. બાળકો, આવા જોડાક્ષરો અલગ અલગ રીતે બને છે, તેમનો મહાવરો આપણે આજે કરશું, તે પણ ચિત્ર સાથે મહાવરો કરશું. તો બાળકો, ચાલો આપણે આજે આપણે રેફવાળા જોડાક્ષરોનો અભ્યાસ કરશું. પહેલું જ અહીં સરસ ચિત્ર આપ્યું છે. એક સરસ મજાની બેબી છે, તે ભગવાનને પ્રાર્થના કરી રહી છે, એટલે કે પ્રણામ કરી રહી છે. તો પ્રણામ શબ્દ અહીં આપ્યો છે, તો ખાસ આપણે પ્રણામ શબ્દ ઉપર ભાર દેવાનો છે. પ્રણામ, તો બાળ મિત્રો અહીં પની સાથે ર જોડાયેલો છે, એટલે કે પ અને ર, પ્ર, આ રીતે આપણે ઉચ્ચારણ કરીએ છીએ, એટલે કે આ પ્ર ણા મ. ખાસ કરીને જે પહેલો પ્ર છે તેમને તમારે ઓળખવાનો છે. તેના આધારિત પ્રવાસ, પર્યટન, પ્રવીણ, આવા ઘણા બધા તમે અલગ અલગ જોડાક્ષરો શબ્દો જોયા હશે. તો અહીં પહેલો જોડાક્ષર બોલ, મારી સાથે બોલજો, પ્રણામ. ફરીવારજી બોલો બાળકો, પ્રણામ. તો આપણે પ્રણામ શબ્દ છે એ જોશું, ભેગો બોલશું આપણે પ્રણામ. એટલે અત્યારે તો હું એટલે માટે છૂટો પાડું છું તમને સમજાય પ્રણામ, પરંતુ જ્યારે તમને તે શબ્દ આવડી જાય ત્યારે આપણે પ્રણામ એમ શબ્દ ભેગો બોલીશું. હવે આપણે બીજું ચિત્ર જોઈએ. અહીં જે બીજું ચિત્ર આપવામાં આવ્યું છે તો ઘણા બાળકો કહેશે તે બેટરી છે, બત્તી છે. આપણે સાદી ભાષામાં તેને બેટરી કે બત્તી કહેતા હોઈએ છીએ. તો અહીં એને જે આગળના ભાગમાં બેટરી જ્યારે તમે કરો અને જે પ્રકાશ નીકળે તેમનો અહીં શબ્દ આપ્યો છે પ્રકાશ. તો આપણે વાંચીશું પ્રકાશ. બોલો જી બાળકો, પ્રકાશ. આપણે ખાસ પ્ર ઉપર ભાર મૂકશું, અત્યારે આપણે તે શીખવાનું છે, એટલે કે પ્રકાશ શબ્દ છે એ લખ્યો છે. તો બાળ મિત્રો, આ છે પ્રકાશ. હવે આગળના શબ્દો જોઈએ. તો આ હતા શબ્દને કે ને ફાડીને બનાવેલો હોય. પ્ર હોય તો ક્ર, કને પણ આ રીતે ફાડીને તમે ક્ર બનાવી શકો. તો બાળ મિત્રો, આ રીતે જે શબ્દ બને તો તેને તે રીતે વંચાય છે. હવે આપણે અલગ રીતે રેફ જોઈએ. અહીં રસ્તો આપ્યો છે, તેમને બીજો શબ્દ એટલે કે બીજો સમાનાર્થી શબ્દ એને માર્ગ કહેવાય. તો માર્ગ કઈ રીતે લખાય? તો એ તેમની અંદર અડધો ર નું ઉચ્ચારણ આપણે કરવાનું છે. જો આખો ર મૂકીએ તો માર્ગ થઈ જાય. તો આપણે માર્ગ શબ્દ નથી લખવો. તમને કોઈ બાળ મિત્રો પૂછે કે માર્ગ લખો, તો તમે જો આખો ર લખશો તો એ માર્ગ થઈ જશે. તો માર્ગ લખવા માટે અહીં જો બાળ મિત્રો, ગની ઉપર અર્ધચંદ્રાકાર એક નિશાની આપણે કરીએ છીએ, અડધો ચાંદો દોરીએ છીએ, તેને રેફ કહેવામાં આવે છે. એટલે કે ગની આગળથી અડધો ગ્રહ વાંચવામાં આવે છે. તો આપણે વાંચીશું કઈ રીતે? માર્ગ. બોલો જી બાળકો, માર્ગ. માર્ગ તેમ વાંચશું નહીં, માર્ગ. તો કે ગની આગળ ર નું ઉચ્ચારણ થાય છે. અને આ રીતે તમને જ્યારે કોઈ લખવાનું કે ત્યારે પણ ગની ઉપર તમારે અડધો ચાંદો, અર્ધચંદ્રાકાર એક આવી નિશાની કરશો તો એ રેફ હશે, તો તે આ રીતે લખી શકાશે. તેવો જ એક બીજો શબ્દ જોઈએ. અહીં છે કાન. તમે બાળકો તરત કહેશો આ તો કાન છે, પરંતુ કાનને બીજા શબ્દમાં પણ, બીજા અર્થમાં પણ કહી શકાય. તેમનું બીજું નામ કર્ણ, સમાનાર્થી શબ્દ કર્ણ છે. તો અહીં અણની ઉપર જુઓ બાળ મિત્રો, અહીં અણની ઉપર આ રેફ લગાવવામાં આવ્યો છે, એટલે કર્ણ. એટલે અણની આગળ આપણે અડધો ર બોલશું, આખો ર બોલશું નહીં. એટલે કર્ણ, કર્ણ આ રીતે ઉચ્ચારણ કરશું. બાળ મિત્રો, તમને ઉચ્ચારણ કરતા આવડી ગયું છે. હવે આપણે આગળ જોઈએ. અહીં અલગ બીજી અલગ અલગ રીતે ર ઉચ્ચારણ કઈ રીતે થાય, રેફવાળો શબ્દ, તે આપણે જોવાનું છે. અહીં આકાશમાંથી વરસાદ વરસી રહ્યો છે, તો વરસાદનું બીજું નામ વૃષ્ટિ છે. તો અહીંયા વ ને જો બાળ મિત્રો, અહીં અલગ રીતે ર ર જોડેલો છે, વૃષ્ટિ. આપણે વને ફાડશું નહીં તો વૃષ્ટિ થઈ જશે, પરંતુ આપણે વૃષ્ટિ લખવું હોય ત્યારે આપણે ઘણીવાર બાળ મિત્રો હસવા વાળું તમે કરો, દીર્ઘાવાળું કરો, તે બંને મીંડા સાથે હોય છે. પરંતુ અહીં જુઓ બાળ મિત્રો, અહીં તમારે ર રીતે તમારે અડધો ચંદ્રાકાર બિંદુ તમારે લગાવવાનું છે, એટલે કે વૃષ્ટિ, તો એને વૃ કહેશું આપણે, તો વૃષ્ટિ શબ્દ બને છે. હવે આગળ જોઈએ. અહીં ઝાડ આપ્યું છે. તમે તરત કહેશો ચિત્ર જોઈને કે આ ઝાડ છે, તો ઝાડનું બીજું નામ એટલે કે તેનો સમાનાર્થી શબ્દ એને વૃક્ષ કહેવામાં આવે છે. તો અહીં જો બાળ મિત્રો, અહીં પણ વૃક્ષ શબ્દ આપેલો છે, તો કઈ રીતે લખાય તે પણ અહીં બતાવવામાં આવ્યું છે. તો વ ને તમારે અડધો ર નીચે લગાવવાનો છે અને વૃક્ષ શબ્દ બનાવવાનો છે. તો બાળ મિત્રો, આપણે ત્રણ રીતે લાગેલા શબ્દો આપણે જોયા છે. હવે આગળના જે કાર્ડ છે તેમનો અભ્યાસ આપણે આવતા ભાગની અંદર કરીશું. અત્યારે તમારે શું કરવાનું છે બાળમિત્રો? અહીં મેં તમને આવા જે વૃ નીચે આપણે જે ર લાગે છે તેવા જેટલા શબ્દો તમને મળે તેવા, પછી જેની ઉપર અડધો રેફ લાગે છે, માર્ગ, ગર્વ, કર્ણ, આવા જે શબ્દ છે તેવા શબ્દો તમારે શોધવાના છે. ત્યાર પછી કોઈ પણ મૂળાક્ષરને ફાડીને બનાવેલો હોય, લીટો દોરીને બનાવેલા હોય તેવા પણ તમારે જોડાક્ષરો ર વાળા શોધવાના છે, જેને આપણે રકાર કહીએ છીએ. તો આવા શબ્દો તમારે ત્રણ પ્રકારના શબ્દો છે. તો બાળમિત્રો, તમને લેસન એટલે અત્યારે તે આપું છું કે કોઈ પણ પુસ્તક હોય, કોઈ પણ છાપું હોય, તેની અંદરથી તમારે આવા પ્રકારના દસ શબ્દો શોધો. ઉપર જ રેફ લગાવીએ છીએ કર્ણ જેવા, તેવા શબ્દ તમે દસ શોધવાના છે. અને આ રીતના પ્રવાળા, પ્ર હોય, કોઈ પણ હોય, ક્ર હોય, કોઈ પણ મૂળાક્ષરનો ઉપયોગ કરી અને આ રીતનો જે પ્ર કરવામાં આવ્યો હોય, ક્ર કરવામાં આવ્યો હોય, રકાર લગાવવામાં આવ્યો હોય, તેવા તમારે દસ શબ્દો શોધીને લખવાના છે. બાળમિત્રો, આજે આપણે આટલો અભ્યાસ કર્યો. વારંવાર તમે એનું વાંચન કરશો તો તમને આવા રકારવાળા જોડાક્ષરો સરસ રીતે આવડી જશે. આ જે કંઈ શીખ્યા છે તેમની એક પરીક્ષા પણ તમને ગૂગલ કસોટી તમને ખૂબ મજા આવે તેવી ચિત્ર સાથે આપણે આપશું. એટલે તમે આ વિડીયોની જમણી બાજુ જે ત્રિકોણ આકારનો ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરશો તો તમને નાનકડી એવી કસોટી વીસ માર્કની તમે આપી શકશો. આવતા ભાગમાં આપણે ફરીવાર આગળના કાર્ડ સાથે મળશું. આવજો બાળમિત્રો.